Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે એકતાનગર સોસાયટીમાં મદ્રાસે ગરીબ નવાજની સંગે બુનિયાદનો પ્રોગ્રામ યોજાયો હતો. સાદલીના એકતાનગર સોસાયટીમાં સુફી સંત આલહાજ સૈયદ વાહોદ અલી બાવાના મુબારક હસ્તે મદ્રાસાની સંગે બુનિયાદ કરવામાં આવી હતી, જેમાં બાવા સાહેબે મદ્રસાની પહેલી ઈંટ મૂકી મદ્રસાએ ગરીબ નવાજની સંગે બુનિયાદનો પાયો નખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મદ્રેસાના બાળકો, આમંત્રિત મહેમાનો તથા આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મદ્રાસ એ ગરીબ નવાઝમાં બાળકો કુરાન શરીફની અરબી ભાષાનું જ્ઞાન મેળવી આજના ભાષાનું જ્ઞાન મેળવી આજના સમાજ રહેલા કુરિવાજોને દૂર કરી સમાજમાં રહેલ બદીઓને દૂર કરવામાં મહત્વનું યોગદાન આપશે. આ પ્રોગ્રામ સાથે સાથે મદ્રાસા બાંધકામ માટે ઈંટ, રેતી, સિમેન્ટ તથા રોકડ રકમ દાતાઓ દ્વારા દાન પેટે આપવામાં આવી હતી. ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.